જેવી ગંભીર બીમારીઓ સાથે સંજોગોથી પહેલેથી જ સજાગ રહેવું મહત્વપૂર્ણ છે કેન્સર જાગૃતિ માટે વિશેષ કેમ્પ યોજાયો ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશન દ્વારા આયોજિત થયો આ કાર્યક્રમમાં આશીર્વાદ ફાઉન્ડેશન અને સંસ્કાર શાળા દ્વારા વિશેષ સહકાર આપવામાં આવ્યો આ કેમ્પનું ઉદઘાટન ટ્રસ્ટીગણ અને શાળાઓના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીગણો પણ આ ખાસ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કેમ્પમાં કેન્સર ખાસ કરીને બ્રેસ્ટ કેન્સર વિશે જાગૃતિ લાવવામાં આવી વોક ફોર હર અંતર્ગત બાળકોને આરોગ્ય વિશે મહત્વપૂર્ણ માહિતીઓ આપવામાં આવી જેથી તેઓ પોતાના સમાજના ભવિષ્ય માટે વધુ સજાગ બની શકે અને આ કેમ્પમાં ડોક્ટરો અને હેલ્થ એક્સપર્ટ્સ દ્વારા કેન્સરની પ્રાથમિક લક્ષણો સમયસર ચકાસણી અને રોગથી બચવાના ઉપાયો વિશે મહત્વપૂર્ણ મારું નામ વિશાલ પરમાર ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશન ના મુખ્ય ટ્રસ્ટી તરીકે આજ રોજ અમે આશીર્વાદ ફાઉન્ડેશન અને સંસ્કાર વિદ્યા સંકુલ સાથે મળીને

આ કાર્યક્રમનો હેતુ એવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પાંચ હજાર એટલે કે પાંચ હજાર ડગલા ચાલે છે અને એ ડગલા જ્યારે આશીર્વાદ ફાઉન્ડેશન અંદર દાન આપે છે તો આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કોઈ પણ એક વ્યક્તિને જેને ખરેખર જરૂરિયાત છે તો એવા વ્યક્તિને મેમોગ્રાફી અને સોનોગ્રાફી ટેસ્ટ ફ્રી કરી આપે છે અને આની સાથે સાથે એક અવેરનેસ ફેલાવીએ છીએ કે બ્રેસ્ટ અવેરને કઈ રીતના બચી શકાય કઈ રીતના શકાય અને આવનારા સમયની અંદર જ્યારે મોડન લાઈફ છે મોર્ડન કલ્ચર છે તો એ મોડન કલ્ચર ની અંદર કઈ રીતના આપણે બચી શકીએ અને કઈ રીતના આનાથી વધારેને વધારે લોકોને અવેર કરી શકીએ આ કાર્યક્રમ દ્વારા આ શાળાના બાળકો શાળાના ટ્રસ્ટી શ્રી જીવરાજભાઈ અને આશીર્વાદ ફાઉન્ડેશનમાંથી પૂર્વીબેન હોરા આ બધાનો જ સરસ મજાનો સહયોગ મળ્યો અને આ સહયોગની સાથે સાથે અમે આ એક અવેરનેસ પ્રોગ્રામ કર્યો જે આ સમાજ માટે હિતકારી છે આભાર હેલો મારું નામ ક્રિષ્ના પટેલ છે હું સંસ્કાર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વર્ક કરું છું આજે ગ્રીન હેન્ડ ગ્રીન હેલ્થ ફાઉન્ડેશન્સ એન્ડ આશીર્વાદ ફાઉન્ડેશન્સે અમારી કોલેજમાં કાલના વુમન્સ ડે રિલેટેડ એક કેમ્પેન કર્યું હતું જે છે બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ રિલેટેડ આજે એ કેન્સર આજે અમારા એમાં એમને બહુ સારી માહિતી આપી અમારા સ્ટુડન્ટ્સને અવેર કર્યા અને એમના ફેમિલીને બી એ સાથે અવેર કર્યા કે ફ્યુચરમાં કોઈ બી બ્રેસ્ટ કેન્સર રિલેટેડ કોઈ પેશન્ટયા ઘરની ફેમિલીને કંઈ બી પ્રોબ્લેમ છે તો એ લોકો આઈડેન્ટીફાઈ કરી શકે ઓકે આજે અમારા સ્ટુડન્ટ એના થકી ઘણું સારું નોલેજ મળ્યું ઇવન બંને બહુ સારો એવો અમને રિસ્પોન્સ બી રહ્યો એ લોકોએ બહુ સારી ઇન્ફોર્મેશન આપી અને એના થકી અમે બ્રેસ્ટ કેન્સર માટે આજે પાંચ હજાર સ્ટેપ અમારા કેમ્પસમાં અમારા સ્ટુડન્ટસે વોકવે કર્યું અરાઉન્ડ વન ફિફ્ટી સ્ટુડન્ટસે અમારા કેમ્પસમાં વોકવે કરીને ફાઇવ થાઉઝન્ડ સ્ટેપ ક્લિયર કર્યા છે અને પર ફાઈવ થાઉઝન્ડ સ્ટેપે એ લોકો ફ્રી ફ્રી ચેકઅપ આપે છે જેમાં અમે એ લોકોને હેલ્પફુલ થયા છીએ ઓલ થેન્ક યુ ગ્રીન હેન્ડ ફાઉન્ડેશન એન્ડ આશીર્વાદ ફાઉન્ડેશન અમે તમારો આભાર માનીએ છે કે તમે આ રીતનું એક સારું એવું કેમ્પેન ચલવો છો જેના થકી સમાજમાં એક અવેરનેસ લાવો છો થેન્ક યુ